ભારે વરસાદમાં ચોત્રીસ ઝાડ તૂટી પડતા ટ્રાફિક જામ કોટ નજીક કાર ઉપર ઝાડ પડતા ત્રણ ઇજાગ્રસ્ત છેલ્લા ત્રણ દિવસથી સુરત શહેરમાં દેમાર વરસાદ વરસી રહ્યો છે વરસાદના લીધે જમીન પોચી થઈ જતા ઠેર ઠેર ભૂવા પડવાના જમીન તથા થવાની ઘટના બની રહી છે છે સુરતમાં કુલ થયા જેમાં બપોરે શહેરના રોડ પર સુરત જિલ્લા કોર્ટની નજીક એક માસ મોટું ઝાડ ધરાશાયી થયું હતું ઝાડ દિવાલ ફાડીને રોડની સાઈડ પર પાર્ક કરેલ કાર પર પડ્યું હતું જેના લીધે કારને નુકસાન થયું હતું આ ઘટનામાં મહિલા સહિત ત્રણ નીજા પહોંચી હતી ઝાડ એટલું મોટું હતું બ્રિજ ઉપર પણ તેનો થોડો હિસ્સો પડ્યો હતો ઝાડ પડતા તંત્ર દોડતું થઈ ગયું હતું ફાયર અને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો ત્રણ દિવસથી પડી રહેલા સતત વરસાદના લીધે સુરત શહેરની જમીન પોચી થઈ ગઈ છે આ સાથે જ શહેરના રસ્તા પર ભુવા પડવા લાગ્યા છે શહેર પોલીસ કમિશનર કચેરીની બાજુમાં અમરા પોલીસ સ્ટેશનની બહાર બાર થી પંદર ફૂટ ઊંડો ભૂવો આજે સવારે પડ્યો છે પાલિકાની પ્રી મોનસૂન કામગીરીની પોલ ઉઘાડી પડી ગઈ છે પોલીસે ભૂવાની ફરતે બેરિકેડ કરી દીધા છે